તું બોલે છે માં, મારી પ્યારી માં, ભોળી માં, તરત તારા મનમાં શું છબી આવે છે? સાડી પહેરીને, ઘૂઘટ નાખીને એક સ્ત્રી ઘરમાં છે, રસોડામાં તારા માટે સ્વાદિષ્ટ ખાવાનું બનાવી રહી છે અને તું આંખોમાં આંસુ લઈને કહે છે, હું મારી મા માટે ખૂબ ભાવુક છું. ક્યારેય પોતાને પૂછ્યું છે કે મા પરાઠા તો સરસ બનાવે છે, પણ શું માનો જન્મ માત્ર પરાઠા બનાવવા માટે થયો હતો? ક્યારે વિચાર્યું? તમે પોતે તો અમેરિકા, જાપાન, જર્મની ફરવા માંગો છો. તમે પોતે કહો છો કે મારે ઇજનેર બનવું છે, મેનેજર બનવું છે, પણ માને ઘરમાં બંધ કરીને રાખી દીધેલી છે. અને પછી માની પ્રશંસા એ રીતે કરો છો કે મા બહુ સરસ પુલાવ બનાવે છે, માના હાથના પરાઠા વાવા. શું જાપાન કે જર્મની ફરવા નથી માંગતી? શું માને ઈચ્છાઓ નથી? શું માનો હક નથી દુનિયા જોવાનો, સમજવાનો, જાણવાનો? અને જો કોઈ માં ઊભી થઈને કહે કે મારે રસોડામાં નથી રહેવું, હું દુનિયા જોઈશ, હું જાણીશ, હું શીખીશ, ફરીશ, હું પણ નોકરી કરીશ, તો તમે કહેશો, અરે શરમ છે આવી મા પર, આ તો ઘર છોડવા માંગે છે, બાળકોનો ખ્યાલ નથી કરતી. માં દેવી છે ને? માના શાકનો રસ અમૃત સમાન લાગે છે ને? માને દેવી બનાવીને માને મારી જ નાખી તમે.